હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય મજામાં? તો આજે આપણે મરચાં લીધા છે તો આથવાની તૈયારી કરીએ છે. તો મહેમાન આવ્યા છે આપણે ઘરે મદદ કરવા. શું બેન?
જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય મજામાં? તો આજે આપણે મારા બાબુને હું મદદ કરવા આવી છું. તો મેં આજે મારા બાબુને મદદ કરાવું છું.
મદદ કરાવે કા?
તો તમારે બધાને મરચાં ખાવા હોય રાયતા તો આવી જાજો.
હમ તો હાલો જોડાઈ રહેજો ખાસ કરી. તો હાલો આજે આપણે લાલ ચટક જેવા મરચાં લીધા છે, લાલ ગોલા જેવા છે, સરસ જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા મસ્ત છે. ધોઈને કોટનના કપડામાં સૂકવીને સાફ કરીને કમ્પ્લીટ કરી લીધા છે. તો હવે આપણે મરચાં સરસ સાફ થઈ ગયા તો રાઈના કુરિયા, લીંબુ અને વરિયાળી એ બધું લઈ લીધું છે આપણે. તો આ રીતનું આપણે વરિયાળી થોડી ખોખરી કરી નાખશું. તો વીરાબેન આવ્યા છે તો કે લાવો બાબુ હું મદદ કરાવું, અને વરિયાળી ખોખરી કરે છે. તો મને કે લાવો હું મરચાં સુધાર. મેં કીધું એમ કરે હાલે વરિયાળી ખાંડ, તો એ વરિયાળી ખાંડે છે. તો આ રીતના આપણે મરચાં સુધારીને બહુ લાંબા હશે તો વૈચારેથી ચાર ભાગ કરશું, નકર બે ભાગ કરીને આ રીતના આપણે મરચાં સુધારી નાખ્યા. તો એની વરિયાળીની બધું ખોખરું કરી નાખ્યું છે. તો આ રીતનું આપણે મસાલો એમાં ઉમેરી દેવું હમણાં. તો વીરાબેને હવે એને ઉમેરી છે હળદર અને બે ચમચી, અને હવે એક ચમચી નિમક, બે ચમચી નિમક નાખશે. તો વીરાબેન કે મારે જ આજે બધો મસાલો નાખવો છે, મા બાબુ હું શીખી જાઉં ને. હું હાલો તો તું હું કહેતી ગઈ એમ એ નાખતી ગઈ. તો બધા મસાલો એ ઉમેરતી ગઈ છે. ને તો આ રીતનો હવે એમાં એને વરિયાળીને રાઈના કુરિયા ખોખરા કર્યા તો એ પણ ઉમેરી દઈએ એમાં. તો મેં કીધું બધાય ઉમેરી દે હવે, તો હવે એ બધાય નાખી દઈએ એટલે એમાં મસાલો ભેળવાઈ જાય. તો જો મસ્ત બનાવ્યા છો, મસાલો નાખતા સરસ આવડે છે. તો હવે એમાં આપણે બેને ઉતામળા થઈ ગયા, પહેલાં એક બે પાવરું તેલ ના ઉમેરી દીધું છે. તો હવે આપણે બે પાવરા ઉમેરશું. તો એક પાવરું પહેલાં ઉમેર્યું ને એક પાછું. તો એક છૂટકી એક હિંગ અને એક લીંબુનું ફાડું નીસવી નાખશું. તો સરસ મસ્ત હવે ભેળવી નાખીએ આપણે લીંબુનું ફાડું નીસવીને એક ફાડું એમણે એમાં ભેરું નાખશું એટલે આપણું અથાણું પોસું ન પડે. તો લીંબુ બહુ મોટું હતું ને રસ ઘણો નીકળ્યો એટલે આપણે એક ફાડું જ નાખ્યું છે. તો આ રીતના આપણે હવે ભેળવી લઈ મસાલો. તો સરસ મસાલો પડી ગયો છે. તો હવે આપણે એમાં ભેળવીને સરસ હલાવીને પછી આપણે બરણીમાં ભરી લેવું.
તો જો એમાં લીંબુનું ફાડું પણ આપણે ભેરું મૂકી દીધું છે, તો ભેરો એ મસાલો ભળી જાય, ઓછું ન પડે અથાણું. તો આ રીતનું આપણે ભેળવી લઈને હવે પછી આપણે બરણી લૂઈને ભેરી ઉટકીને સાફ કરીને કમ્પ્લીટ રાખી હતી, તો એ હવે આપણે એમાં બરણી ભરી લેવું આ રીતનું. તો આ બરણી છે એ આમાં દબાવીને ભરી દેવું એટલે એવું ને એવું અથાણું રહે. આપણે એક મહિનો દિવસ ખાવું ને તોય નહીં ખૂટે ને સરસ રહે. તો ફ્રીજમાં પણ મૂકવાની કોઈ જરૂર ન આવે. એક લીંબુ નાખ્યું છે એટલે એક ફાડું ભેરું વૈસમાં મૂકી દે એટલે એને લીધે ખટાશથી લીંબુ લીંબુની ખટાશ હોય એટલે અથાણું પોસું ન પડે. તો આ રીતનું આપણે વૈસગાળા મૂકી દઈશું. તો જો આ રીતના આપણે મરચાં ભરાઈ ગયા છે દબાવીને સરસ. તો સરસ લાગ્યા હોય ને સારા લાગ્યા હોય આપણે મરચાં આથેલા, તો વિડીયો ગમે ને તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
મિત્રો, તો આ અમારા મયુરભાઈએ જુનાગઢના નગર દરવાજો બનાવ્યો છે. જો તમને ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને અમારી ચેનલને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને આ છે અમારા આ છે તાજમહેલ. જો તમને આ પણ ગમ્યો હોય તો કોમેન્ટમાં તમારું નામ લખ લખી દેજો અને આનો તાજમહેલનો સ્પેલિંગ તમે લખી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. તો મિત્રો, આ છે અમારો નિશાનનો પ્રોજેક્ટ અને આ મયુરભાઈએ બનાવ્યો છે. એક તાજમહેલ છે અને જુનાગઢનો નગર દરવાજો છે. જો તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને તમારું નામ કોમેન્ટમાં લખી દેજો.